શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. આજે હું ખૂબ જ રોચક વાર્તા સંભળાવવા જઈ રહી છું. જેવી રીતે હિન્દુ ધર્મમાં માં ગંગાને પૂજનીય સ્થાન આપવામાં આવ્યું છે, તેવી જ રીતે નર્મદા માતાને પણ પૂજનીય સ્થાન મળ્યું છે. જેવી રીતે ગંગામાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને બધા કરેલા પાપો ધોવાઈ જાય છે, તેવી જ રીતે નર્મદામાં પણ સ્નાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આજે અમે તમને નર્મદાનો જન્મ અને પ્રેમની કથા બતાવવા જઈ રહ્યા છે કે કેવી રીતે તેમનો જન્મ થયો હતો અને કેવી રીતે નર્મદાનો પ્રેમ અધૂરો રહી ગયો હતો. તો ચાલો મિત્રો, આપણે વાર્તાની શરૂઆત કરીએ. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શંકર મૈખલ પર્વત પર ધ્યાન મગ્ન હતા, ત્યારે જ તેમના પરસેવાથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ. જ્યારે તે કન્યાએ ભગવાન શિવને ત્યાં તપસ્યા કરતા જોયા તો તે પણ તેમને જોઈને તપસ્યાના ધ્યાનમાં બેસી ગઈ. થોડા સમય બાદ જ્યારે ભગવાન શંકરનું ધ્યાન ભંગ થયું ત્યારે આંખો ખોલી અને તેમની નજર એક કન્યા પર પડી અને તેને ધ્યાન કરતા જોઈને ભગવાન શંકર ઘણા પ્રસન્ન થઈ ગયા. તે કન્યાને ઉઠાવીને તેમના ખોળામાં બેસાડી દીધી. શંકર ભગવાન બોલ્યા કે પુત્રી, આજથી તું ત્રણેય લોકમાં નર્મદાના નામથી પ્રસિદ્ધ થઈશ, જેનો એવો અર્થ થાય છે કે બધા જ સુખ આપનારી. અને પુત્રી, કે તે મારી સામે તપસ્યા કરી છે એટલે હું તને વરદાન આપું છું કે આ સંસારમાં કોઈ પણ પ્રલય કેમ ન આવે, તારો નાશ ક્યારેય નહીં થાય. જે કોઈ પણ તારા દર્શન કરશે તેમનું કલ્યાણ થશે. અને આટલું જ નહીં, સમગ્ર વિશ્વભરમાં એકમાત્ર પાપનાશીની નદીના નામથી તારું નામ લેવાશે. તારા તટ પર જે પાષાણ હશે તે લિંગને નર્મદાના નામથી જાણવામાં આવશે. તે નર્મદેશ્વર શિવલિંગને પણ પ્રતિષ્ઠા કર્યા વગર પણ તમે પૂજા કરી શકશો અને તારા તટો પર શિવ પાર્વતી સહિત બધા જ દેવતાઓનો નિવાસ થશે. અને પુત્રી, તું સમગ્ર દુનિયામાં એકમાત્ર એવી નદી હોઈશ કે જેની લોકો પરિક્રમા કરી શકશે અને તેના સિવાય પાણીનો સૌથી શક્તિશાળી જીવ મગરમચ્છ તારી સવારી બનશે. માતા નર્મદાનો જન્મ મૈખલ પર્વત પર થયો હતો, માટે જ તેને મૈખલ રાજાની પુત્રી કહેવાય છે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને માતા નર્મદા વિવાહ યોગ્ય બની ગયા. ત્યારે રાજા મૈખલને નર્મદાના વિવાહની ચિંતા સતાવવા લાગી. માતા નર્મદા માટે તેમના મનમાં એક યોગ્ય વરની તપાસ ચાલવા લાગી. તેમના માટે યોગ્ય વર શોધવા લાગ્યા. માતા નર્મદા એક અલૌકિક કન્યા હતી, માટે તેમના માટે તેમનો વર પણ તેના મુજબ જ જોઈતો હતો.
એટલે કે રાજાએ આ વાતની ઘોષણા કરતા કહ્યું કે મારી પુત્રી નર્મદા માટે મને યોગ્ય વરની તલાશ છે. જે રાજકુમાર ગુલબકાવલીનું દુર્લભ ફૂલ મારા સમક્ષ લાવીને મને બતાવશે તેની સાથે જ હું મારી પુત્રીનો વિવાહ કરીશ. રાજા દ્વારા રાખવામાં આવેલી આ ખૂબ જ કઠિન શરત હતી, જેને પૂરું કરવું બધાની વાત ન હતી. દેશ વિદેશના બધા જ રાજકુમારે રાજાની શરતોનું પાલન કરવાની કોશિશ કરી, પણ બધા જ નાકામ રહ્યા. પણ ઘણા વર્ષો બાદ રાજકુમાર સોનભદ્રએ ગુલબકાવલીના દુર્લભ ફૂલ લાવીને રાજા મૈખલની સામે આવી ગયા. રાજકુમારે કહ્યું કે મહારાજ, આ લો ગુલબકાવલીના દુર્લભ ફૂલ. રાજાએ કહ્યું કે શાબાશ, તમે સાચે જ એક દુર્લભ કાર્યને પૂર્ણ કર્યું છે. હું બહુ પ્રસન્ન છું. તમે મારી પુત્રી માટે સૌથી યોગ્ય વર છો. જલ્દી જ વિવાહના શુભ મુહૂર્ત નીકાળીને પુત્રી નર્મદાના લગ્ન તમારા સાથે કરાવીશ. રાજકુમાર સોનભદ્રએ કહ્યું કે હવે મને આજ્ઞા આપો. આ કહીને રાજકુમાર સોનભદ્ર ત્યાંથી ચાલી નીકળ્યા. હવે લગ્નનું શુભ મુહૂર્ત નીકાળી દેવાયું. થોડા દિવસો પછી રાજકુમારીના લગ્ન હતા, પરંતુ માતા નર્મદા તેના થવાવાળા પતિને જોઈ ન શકી. પણ તેમને પોતાના પિતા રાજા મૈખલ દ્વારા સોનભદ્રની વીરતા અને અદ્ભુત વ્યક્તિત્વની ખૂબ જ પ્રશંસા સાંભળી હતી. આ માટે નર્મદા માતાને સોનભદ્રને મળવાની ઈચ્છા વધારે થઈ ગઈ. બધી જ બાજુ નર્મદા માતાના ખબર ફેલાઈ ગઈ હતી કે તેમના લગ્ન થવાના છે. ગામના બધા લોકો આનંદમય થઈ ગયા અને રાજ દરબારમાં પ્રસન્નતા છવાઈ ગઈ. આ બાજુ માતા નર્મદા સોનભદ્રને મળવા માટે વ્યાકુળ થઈ રહ્યા હતા. તેવામાં તેમની એક દાસી જોહિલાને કહ્યું કે સાંભળ જોહિલા, હું તો રાજકુમારને મળવા નથી જઈ શકતી, પણ તું અવશ્ય જઈ શકે છે. મારા લગ્નના થોડાક દિવસ જ બાકી છે, તો પણ હું રાજકુમાર સોનભદ્રની સાથે વાત કરવા માગું છું. માટે હું તેમને એક સંદેશો મોકલવા માગું છું. હું ઈચ્છું છું કે તું મારો સંદેશો રાજકુમાર સોનભદ્રને ત્યાં લઈ જાય. દાસીએ કહ્યું કે રાજકુમારી, મારી પાસે આટલા સારા વસ્ત્રો નથી કે જેને પહેરીને હું રાજકુમાર સમક્ષ સંદેશો લઈને જઈ શકું. પણ જો તમે મને વસ્તુ અને થોડાક આભૂષણો વસ્ત્રો આપો તો હું અવશ્ય જઈ શકું છું. દાસીના આવા આગ્રહ પર માતા નર્મદાએ વસ્ત્રો અને અલંકારો દાસીને પહેરવા માટે આપ્યા, જેને પહેરીને દાસી જોહિલા રાજકુમારીનો સંદેશો લઈને ચાલી નીકળી. જ્યારે તે સંદેશો લઈને રાજકુમાર સોનભદ્રની પાસે પહોંચી ત્યારે દાસી જોહિલાએ તેને સૂઝબૂછ ખોઈ બેઠી.
તેને રાજકુમારને પરિચય આપ્યો કે હું નર્મદા છું. રાજકુમાર આ વાત સાચી માની બેઠા, કેમ કે જોહિલા કિંમતી વસ્ત્રો અને આભૂષણોમાં સજ્જ હતી અને સોનભદ્ર રાજકુમારે જોહિલા સામે તેમનો પ્રેમ પ્રસ્તાવ રાખી દીધો. જોહિલા દાસીએ વિચાર કર્યા વગર રાજકુમારનો પ્રસ્તાવ સ્વીકારી લીધો. આ બાજુ માતા નર્મદા જોહિલા દાસીની રાહ જોઈ રહી હતી. તે બોલ્યા કે કેટલો સમય થઈ ગયો, આ જોહિલા દાસી હજુ આવી નથી. અત્યાર સુધી તો તેને આવું જવું જોઈએ, તેને આવી જવું જોઈએ. ત્યારે બીજી દાસીએ પૂછ્યું કે રાજકુમારી, તમે આટલા બધા ચિંતામાં કેમ લાગો છો? રાજકુમારીએ કહ્યું કે હું જોહિલાની રાહ જોઉં છું. મેં તેને એક જગ્યાએ મોકલી છે, પણ તેને ગયાને કેટલોય સમય થઈ ગયો, હજુ આવી નથી. તે દાસીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. એવામાં તે જાતે જ તેને જોવા જવાનું મન બનાવે છે અને હવે તે પોતે તે જગ્યા પર જાય છે. જ્યારે માતા નર્મદા ત્યાં પહોંચે છે ત્યારે જોવે છે કે આ શું? દાસી જોહિલા સોનભદ્ર રાજકુમારની સાથે? આ જોઈને તેમના હોશ કોશ ઉડી ગયા. તેમનું હૃદય કાંપી ઉઠ્યું. માતા નર્મદા અત્યંત દુઃખી થઈ ગયા. તે ગુસ્સેથી ઉલટી દિશામાં જવા લાગ્યા. તેમને મનોમન નક્કી કર્યું કે તે ક્યારેય આ જગ્યાએ પાછા નહીં આવે. તેટલી વારમાં તો સોનભદ્ર રાજકુમાર સમજી ગયો કે આ બધું દાસીનું કારસ્તાન છે. સોનભદ્ર રાજકુમાર નર્મદા માતાને મનાવવા માટે દોડવા લાગ્યો. ઊભા રહો નર્મદા, ઊભા રહો નર્મદા, રાજકુમાર બૂમો પાડવા લાગ્યો. પણ નર્મદા માતા રૂક્યા નહીં. તેમને અજાણ્યાપણે પણ સોનભદ્ર દ્વારા દગો મળ્યો હતો. એવામાં તેમને આજીવન કુંવારી રહેવાનું મન મનાવી લીધું અને યુવાવસ્થામાં જ સંન્યાસી બની ગયા અને તેમને એક રસ્તો મળી ગયો. મિત્રો, જ્યાં ભારતની બધી નદીઓ પૂર્વ તરફ વહે છે ત્યારે તે જ નર્મદા નદી પશ્ચિમ દિશા તરફ વહે છે. રસ્તામાં કેટલાય જંગલો અને પહાડો આવે પણ નર્મદાએ તેનો રસ્તો રસ્તો બદલ્યો નથી અને તે આગળ વધતી ગઈ. કહેવાય છે કે આજના સમયમાં પણ માતા નર્મદાની પરિક્રમામાં કોઈક કોઈક જગ્યાએ માતા નર્મદાનું કરુણ વિલાપ સંભળાય છે અને કહેવાય છે કે માતા નર્મદાના દર્શન માત્રથી જ બધા પાપો બળીને ભસ્મ થઈ જાય છે. મિત્રો, જો તમને આ વાર્તા કેવી લાગી તો આ કમેન્ટ બોક્સમાં તમે જરૂર જણાવો અને સાથે લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.